તો આપણી સાથે ફોન લાઈન પર વરિષ્ઠ પત્રકાર મનોજ મિસ્ત્રી જોડાઈ ગયા છે. મયુર, આપ પણ લાઈન પર રહેજો. મનોજભાઈ, સુરતમાં આ શું થઈ રહ્યું છે?
સુરતમાં બધું સારું સારું થઈ રહ્યું છે અને બની શકે કે મદનલાલ મુકેશ દલાલ બિનહરીફ પણ ચૂંટાઈ શકે. અત્યારે એના મુકેશ દલાલ સહિત 9 ઉમેદવારો મેદાનમાં છે, એ પૈકી 4ની એફિડેવિટ લગભગ તૈયાર છે. એટલે સાંજ સુધીમાં 3 વાગ્યા સુધીમાં કદાચ બાકીના બધા જ ઉમેદવારો જો વિડ્રોલ કરી લેશે તો આખા દેશમાં કદાચ સૌ પ્રથમ સુરતની બેઠક બિનહરીફ ભાજપ માટે જાહેર થશે.
જી બિલકુલ. મનોજભાઈ, અહીં સવાલ એ પણ થાય કે જે રીતે સુરતમાં તો એવી કોઈ ચિંતાનું કારણ હતું નહીં, કારણ કે સુરત તો હંમેશાથી સેફ સીટ રહી છે બીજેપી માટે, તો પછી આવું થવા પાછળનું કારણ આપ શું માની રહ્યા છો?
એનું કારણ કોંગ્રેસને ડાઉટફુલ મૂકી શકાય, કારણ કે જે કંઈ થઈ રહ્યું છે, જે બહાર બિન સત્તાવાર જે બધું બહાર આવી રહ્યું છે એમાં કોંગ્રેસ અને કોંગ્રેસના સમર્થકોની બહુ મોટી ભૂમિકા રહી છે.
હમ હમ
અને આમ પણ એ જે સુરત પૂર્વનો એટલે સૌરાષ્ટ્રવાસીઓનો જે વિસ્તાર છે ત્યાં એક આ પરંપરા રહી છે, કારણ કે ગુજરાતમાં સૌથી પહેલા આપનો ઉદય પણ ત્યાંથી જ થયો હતો, પાસનું આંદોલન પણ ત્યાંથી થયું હતું અને કોંગ્રેસના કોર્પોરેટર પણ ત્યાંથી જ ચૂંટાયા હતા.
હમ બિલકુલ. હમ હમ હમ
એટલે અત્યારે જે નિલેશ કુંભાણીને જે આવી રહ્યા છે અને ત્યાર પહેલા અલ્પેશ કથિરિયા અને ધર્મેશ માલવિયા એ જે આપ છોડીને ભાજપમાં જવાની તૈયારી કરી રહ્યા છે, બની શકે કદાચ નિલેશ પણ આવતીકાલે ભાજપમાં બેઠો હોય તો નવાઈ નહીં હોય.
બિલકુલ. હમ હમ બિલકુલ, કારણ કે મનોજ બિલકુલ, કારણ કે મનોજભાઈ, સુરત એ કોર્પોરેશનમાં જ્યારે આમ આદમી પાર્ટી આવી ત્યારે કોર્પોરેશનમાં સત્તાના સમીકરણો બદલાયા હતા.
એટલે હાજી. હમ હમ
હવે એ જ માલવિયા અને એ જ જે પાસના જે સાથે જોડાયેલા હતા પછી આપમાં આવ્યા, હવે કહી રહ્યા છે હમ આપકે હૈ કોણ.
હા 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 હા, એ બધા ભાજપમાં
પણ હવે કોંગ્રેસ જે રીતે અહીં તો કોંગ્રેસની ઉપર જ સવાલ ઊભા થાય છે. પહેલા એવું કહેવામાં આવે છે કે એમના જેટલા પણ ટેકેદારો હતા તેમનું કિડનેપિંગ કરવામાં આવ્યું છે. હવે ખુદ જ
નહીં, એવું એ આખી વાત ખોટી છે. કોઈનું કોઈ કિડનેપિંગ નથી, બધા સુરતમાં છે ને અત્યારે બધા સુરતની બહાર ચાલ્યા ગયા છે.
હમ હમ
એટલે કિડનેપિંગની વાત આખી ખોટી છે, એવી કોઈ ફરિયાદ થઈ નથી. માત્ર આશંકા વ્યક્ત કરવા ખાતર આશંકા વ્યક્ત કરે અલગ વસ્તુ છે.
હમ
એકચ્યુઅલી આના ભૂતકાળમાં જવું પડે કે સુરતમાં આપનો ઉદય કઈ રીતે થયો અને સુરતમાં આપના ઉદય માટે ભારતીય જનતા પાર્ટી જવાબદાર છે.
બિલકુલ.
જો એ સમયે પાસના જે યંગસ્ટર હતા, જે કોંગ્રેસમાંથી પાસમાં ગયા, અરે આપમાં ગયા, એ લોકોને જો ત્યારે સમાવી લીધા હોત તો આજે ગુજરાતમાં ક્યાંય આપનો ઉદય થયો ના હોત, બલકે વિધાનસભામાં જે આપના ધારાસભ્યો આવે છે એ પણ આવી શક્યા ના હોત.
હમ હમ
એટલે આના મૂળમાં જોવા જઈએ તો એકચ્યુઅલી આ બધી જે કંઈ ઘટનાઓ બની એના માટે ભારતીય જનતા પાર્ટી ખુદ જવાબદાર છે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ઉદય માટે. જ્યારે કોંગ્રેસ છોડીને લોકો આપમાં ગયા એ તે દિવસે પણ એ લોકો જો થોડી કેર લીધી હોત તો આજે આ સ્થિતિ ઊભી ના થઈ હોત. અને અત્યારે પણ આની પાછળ જે લોકો છે તે બેઝિકલી પાટીદાર આંદોલનના મૂળના છોકરાઓ છે, એ જ લોકો છે ને એ લોકો બધી કરી રહ્યા છે. એટલે અત્યારે તો એવું છે કે મજા કરવા ખાતર જે કંઈ થયું તે કરી લીધું, અને હું કે તમે સત્તાવાર કંઈ કહી શકીએ નહીં, પણ બિન સત્તાવાર ઘણું બધું કહી શકાય કે જેના આપણી પાસે પુરાવા ન હોય, પણ સમજવા માટે ઈશારા પણ કાફી હોઈ શકતા હોય છે. એટલે આ બધું થવાનું હતું અને થઈને રહ્યું. અને મુકેશ દલાલ આમ બી નસીબનો બળિયો માણસ છે, કારણ કે બધી રીતે સારા પદો ભોગવતા આવ્યા છે. એટલે કદાચ બની શકે કે આજે 3 વાગે ભારતીય જનતા પાર્ટીને સુરતમાંથી ખૂબ સારા સમાચાર મળી શકે અને આખા દેશમાં સૌ પ્રથમ ભારતીય જનતા પાર્ટીની બેઠક બિનહરીફ જાહેર થઈ શકે. આ જ ફોર્મ્યુલાના આધારે નવસારી બેઠક માટે પણ પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પણ નવસારી બેઠક માટે ભાજપ કોંગ્રેસના મજબૂત અગ્રણી નૈષધ દેસાઈ ઉભા છે, એટલે એમને ખસેડવાનું અશક્ય છે અને ત્યાં ચૂંટણી થશે.
હમ
બિલકુલ, અને મનોજભાઈ, જે પ્રમાણે 2 દિવસથી સતત સુરતનું રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે અને બીજી તરફ હવે સુરત કોંગ્રેસના જે નેતાઓ છે તે પણ આક્ષેપ કરી રહ્યા છે. બીજી તરફ એ પણ કહેવામાં આવ્યું કે મુકેશ દલાલની જ્યારે તેમને ટિકિટ, માફ કરજો, નિલેશ કુંભાણીને જ્યારે ટિકિટ આપવામાં આવી ત્યારબાદ જે ઉમેદવારો છે તેઓ પણ પહોંચ્યા હતા, હાઈકમાન્ડને રજૂઆતો કરી હતી અને છતાંય તેમની ટિકિટ એ રાખવામાં આવી અને ત્યારબાદ આ ડ્રામા છે તે સર્જાવાનો જ હતો તેવી પણ વાતો થતી હતી. એટલે શું હવે આમાંથી કોંગ્રેસમાં પણ એક નવો ખટરાગ શરૂ થઈ શકે છે?
મેડમ, કોંગ્રેસમાં ખટરાટ થવાના કોઈ અવકાશ નથી કે કોંગ્રેસનું અસ્તિત્વ જ નથી. આ લોકો પણ બેઝિકલી કોંગ્રેસીઓ હતા જ નહીં, અને કોંગ્રેસનું હાઈકમાન્ડ જેવું ગુજરાતમાં ક્યાં રહ્યું છે કે ત્યાં હાઈકમાન્ડ હોય અને કંટ્રોલ કરતું હોય? આ તો ખાલી જગ્યા પૂરવા માટે નિલેશ કુંભાણીને પસંદ કરવામાં આવ્યા હતા અને એમને ટિકિટ આપવામાં આવી હતી. ત્યાર પછી આપણે સમજીએ કે સામે ભારતીય જનતા પાર્ટી બહુ સક્ષમ પાર્ટી છે, ફાઇનાન્શિયલ છે, વોટર્સ છે, બધું છે, એનો વોટર મતદાર બેઝ પણ સુરતમાં છે.
હમ હમ
એટલે માત્ર એક જગ્યા ભરવા માટે થઈને પણ આ નિલેશ કુંભાણીને ઉભા રાખવામાં આવ્યા હતા. આજની ઘટના પછી કશું જ થવાનું નથી, બધું શાંતિથી પતી જશે. ભારતીય જનતા પાર્ટીના પણ વિજય સરઘસજી કરશે, શક્તિસિંહ ગોહિલ ગમે તે કહેતા હોય, પણ હાઈકોર્ટમાં જવાનો કોઈ પ્રશ્ન નથી. ખરેખર તો ટેકનિકલી જોવામાં આવે તો એમનું ફોર્મ આપણે સમજીએ છીએ, કાયદો જે ચૂંટણી અધિકારી જે સમજતા હોય છે, તો આપણે જે સમજીએ છીએ એ રીતે એનું ફોર્મ ખોટી રીતે રદ થયું છે એવું આપણે કહી શકીએ.
હમ હમ
પણ એ આપણે પુરવાર આપણે એટલા માટે પુરવાર કરી શકતા કે આપણે ઓથોરિટી નથી, આપણે માત્ર ઓબ્ઝર્વર છીએ, આપણે ઓબ્ઝર્વ કરીએ છીએ.
બિલકુલ.
નિર્ણય જે ડિસિઝન લેવાનું છે આરઓએ રિટર્નિંગ ઓફિસરે લેવાનું હોય છે, કારણ કે ફોર્મ ચકાસતી વખતે ટેકેદારોને બોલાવવાની કોઈ જરૂર હોતી નથી. ઉમેદવારોએ કોઈ દાવો કર્યો નથી, ઇવન રિટર્નિંગ ઓફિસરે કોઈ દાવો કર્યો નથી.
હમ
ઉમેદવારોના જે ટેકેદારો છે એ લોકોએ આવીને સામે એવું કીધું કે અમારી સહીઓ નથી અને આમાં સહીઓ કોઈ કરી નથી, જેને પૂછવામાં પણ નથી આવ્યું.
હમ
કે તમે તમારી સહી છે કે નહીં, પણ બિફોર એનું ઇલેક્શન અરે વોટિંગ અરે ઉમેદવારી પત્રની ચકાસણી થાય એ પૂર્વે એ લોકો કલેક્ટર સમક્ષ એટલે રિટર્નિંગ ઓફિસર સમક્ષ હાજર થઈ ગયા હતા અને ત્યાં એમણે એફિડેવિટ રજૂ કરી હતી કે આમાં અમારી સહીઓ નથી, જે એમને પૂછવામાં પણ નથી આવ્યું.
હા, બિલકુલ. એટલે આ તો એવું થયું.
એટલે આખો જે દાવો છે, જે ડ્રામા છે, એ ડ્રામા શંકાથી પર નથી, શંકાથી ભરેલો છે.
હા,
પણ પોલિટિક્સમાં અત્યાર સુધી જે બધું થતું આવ્યું છે એમ આ પણ એક થયું છે અને થઈને રહ્યું છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી માટે સુરત બેઠક સિક્યોર છે, બધી જ બેઠકો સિક્યોર છે અને એ હેમખેમ મેં અગાઉ કહ્યું એમ કદાચ ગુજરાતમાં અને દેશમાં કદાચ સૌ પ્રથમ આ એવી ઘટના હશે કે સુરતમાંથી એ બિનહરીફ જાહેર કરવામાં આવે.
બિલકુલ. એટલે આ તો ખાલી ઉમેદ કે હવે બહાર નીકળવાનો કોઈ રસ્તો છે નહીં. હવે 26 બેઠકો પર તો
બિલકુલ બિલકુલ. <laughs> Okay okay, thank you.
Thank you sir, આપ અમારી સાથે જોડાયા, આપનો આભાર. તો સૌથી મોટા સમાચાર કે હવે સુરત